The Southern Gujarat Chamber of Commerce and Industry અને Southern Gujarat Chamber Trade and Industries Development સેન્ટરના સંયુક્ત ઉપક્રમે આગામી તારીખ છ, સાત અને આઠ જાન્યુઆરી બે હજાર ચોવીસ દરમિયાન ટેક્સટાઇલ એક્સપોનું આયોજન કરવામાં આવ્યું છે, જે સરસાણા સ્થિત Surat International Exhibition and Convention Centre ખાતે યોજાશે. આ ત્રિદિવસીય ટેક્સટાઇલ એક્સપો સીટેક્ષ સુરત ઇન્ટરનેશનલ ટેક્સટાઇલ એક્સપો બે હજાર ચોવીસ નામ આપવામાં આવ્યું છે. ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ રમેશ વઘાસિયાએ જણાવ્યું હતું કે ચેમ્બર દ્વારા યોજાતા સમગ્ર ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીની મશીનરીને આવરી લેનારા પ્રદર્શન સિટેક્સ શ્રેણીનું આ નવમું પ્રદર્શન છે. ચેમ્બરના અતિ મહત્વાકાંક્ષી પ્રદર્શનનો પ્રમુખ ઉદ્દેશ્ય શહેરના ટેક્સટાઇલ ઉદ્યોગને વૈશ્વિક સ્તરે એક નવી દિશા અને ગતિ આપવાનો છે. ટેક્સટાઇલ ટેકનોલોજી એન્ડ મશીનરી માટે યોજાનારા આ એક્ઝિબિશનનો સીધો લાભ સુરતના વિકાસશીલ ટેક્સટાઇલ ઉદ્યોગને મળશે. સિટેક્સ બે હજાર ચોવીસ એ ખરેખર વિકસિત ભારતની દિશામાં એક મહત્વનું પગલું બની રહેશે, જે ઉત્પાદકતામાં વૃદ્ધિની સાથે સાથે મોટા પાયે રોજગારી નિર્માણ કરવામાં ખૂબ જ મદદરૂપ બની રહેશે.
નમસ્કાર, હું રમેશ વઘાસિયા, President of the Southern Gujarat Chamber of Commerce and Industry. આપ સૌને જણાવતા આનંદ થાય છે કે એસજીસીસીઆઈ દ્વારા આગામી છ, સાત અને આઠ જાન્યુઆરી બે હજાર ચોવીસ દરમિયાન એસઆઈઈસીસી કેમ્પસ ખાતે એક્ઝિબિશન સીટેક્ષ સુરત ઇન્ટરનેશનલ ટેક્સટાઇલ એક્ઝિબિશન એક્સપો થવા જઈ રહ્યું છે. ત્યારે આ એક્સપો સવારના દસથી લઈને સાંજના છ સુધી ત્રણ દિવસ દરમિયાન ચાલુ રહેશે. સો કરતાં વધારે દેશ વિદેશના એક્ઝિબિટર્સ પોતાની લેટેસ્ટ ટેકનોલોજીવાળી આધુનિક મશીનરી સાથે સુરતના આ એક્ઝિબિશનમાં આવી રહ્યા છે અને પંદર હજાર કરતાં વધારે એક્ઝિબિટર્સે પોતાનું રજિસ્ટ્રેશન કરાવ્યું છે. ત્યારે ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીઝને સુરત, ગુજરાત અને ભારતની બહાર આંતરરાષ્ટ્રીય સ્તરની બનાવવાની દિશામાં જે આપણે ગતિ ઝડપથી કરી રહ્યા છે, ત્યારે એના ભાગરૂપે આયોજિત થયેલા આ એક્ઝિબિશનમાં સૌ ટેક્સટાઇલના ઉદ્યોગકારોને પધારવા મારું ખાસ આમંત્રણ છે. માત્ર પધારવા નહીં, પણ એમાં મુકાયેલી મશીનરીનો અભ્યાસ કરીને, એનો ઉપયોગ કરીને, એમાં ઇન્વેસ્ટમેન્ટ કરીને ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીનો જે સ્ટેક છે ભારતમાં એ ગુજરાતનો, સુરતનો વધે અને વિશ્વની અંદર જે સ્ટેક છે તે ભારતનો વધે એવા લક્ષ્ય સાથે આપણે ફાઇવ ટ્રિલિયન ઇકોનોમી તરફ આગળ વધીએ અને એમાં ખાસ કરીને એક્સપોર્ટ્સ વધે એવી ક્વોલિટી બનાવવા માટે જરૂરી મશીનરી અત્યારે એક્સપોર્ટ એક્ઝિબિટ થવાની છે. ત્યારે આપ સૌ પોતપોતાનો એક્સપોર્ટ્સ વધારીને ભારતને વિશ્વના દેશોની ટોચ પર મૂકવા માટે અમારી આપ સૌને વિનંતી છે, ભલામણ છે, આગ્રહ છે અને આમંત્રણ છે. સૌ પધારો, સાથે મળી આગળ વધીએ. Thank you, thank you very much.
નમસ્કાર મિત્રો, હું વિજય મેવાવાલા, Vice President, the Southern Gujarat Chamber of Commerce and Industries.
આ વર્ષે અમે સીટેક્સની નવમી એડિશન કરવા જઈ રહ્યા છે, જેમાં આજના યુગના લેટેસ્ટ મશીનરીનો સમાવેશ કરવામાં આવ્યો છે. આજે આપણે એક્સપોર્ટ વધારવા માટે ક્વોલિટી, ક્વોન્ટિટી એન્ડ કન્સિસ્ટન્સીની જરૂર હોય છે, તો ક્વોલિટી માટે લેટેસ્ટ મશીન છે, ક્વોન્ટિટી માટે હાઈસ્પીડ મશીન છે અને એક જ સરખું વિવિંગ અને ક્વોલિટી આપવા, કન્સિસ્ટન્સી આપવા માટે આ ઉપયોગી મશીનો અહીં મૂકવામાં આવ્યા છે. આજના એમ્બ્રોઇડરીના આજના એમ્બ્રોઇડરી તેમજ ડિજિટલ જમાનાના યુગમાં તેમજ જે સ્પોર્ટ્સ એક્ટિવિટી થાય છે તેમાં જે મટીરિયલ વપરાય છે તેમાં એના માટે એના એના કપડાના અનુરૂપ આ જે નીટિંગ મશીનો વપરાય છે એ નીટિંગ મશીનો અહીં મૂકવામાં આવ્યા છે. ઘણું મોટું એનું ઉત્પાદન હોય છે અને ઘણી મોટી એની ખપત હોય છે. માટે આપ સર્વને આજના લેટેસ્ટ મશીનરી જોવા હાર્દિક આમંત્રણ છે. આપ સર્વે અહીં પધારો અને ગુજરાતના, ઇન્ડિયાના જીડીપીમાં આપ સહયોગ કરો તેવી હું સર્વને અપીલ કરું છું. આભાર. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.